મારો ઉપરથી ઓર્ડર આવ્યો સાહેબનો, લોકડાઉન પડી ગયું 24 દિવસનું. હવે કરશું શું? મિત, મારી વાત સાંભળો.
હા સર, જય હિન્દ.
જય હિન્દ. હું શું કહું, 24 કલાકનું લોકડાઉન પડ્યું છે.
બોલો સર. બરાબર,
કોઈ વ્યક્તિ, કોઈ માણસ બહાર દેખાવો ના પડે. રેડી?
ઠીક હે સર.
જો કોઈ વ્યક્તિ બહાર દેખાણો તો તમારી મારી બંનેની નોકરી જશે. એક વસ્તુ સમજી લો, આપણે આપણા માટે નથી કરતા.
બરાબર.
અને ખાસ કે માસ્ક કોઈના જોડે ના હોય તો 50 ઉઠક બેઠક કરાવવાની અને મારવાનો અલગથી. મારવાનો એવો એટલે એ હું બીજી વાર આવી ભૂલ કરું નહીં, સમજો?
અરે સાહેબ ધોકો.
ધોકો કોઈ બી માણસને ઈજા ના થઈ પડે.
હા
તમને પોઈન્ટ હું ચોકડી ઉપર આપું, મારી વાત સાંભળો.
બરાબર,
ચોકી ઉપરથી હટવાનું નહીં. કોઈ બી વ્યક્તિ અનાર જનાર કોઈ બી વ્યક્તિને પૂછવાનું તમારે, અને માસ્ક ફરજિયાત લગાવેલું રાખવાનું.
રેડી. હા સાહેબ, પેલી ચોકડી છે.
હા, એ ચોકડી.
ચલો
મોર બોલે એ પંખુડી થારી રે ફેરિયો મેં મારા મોર બોલે.
મારી વાત સાંભળો, લોકડાઉન પડી ગયું છે, એક કલાકનો ટાઈમ હોય.
દીકરે બટાતી આવાજ ચીકણાવું.
એના પહેલા જેને કીધું માસ્ક ફરજિયાત પહેરવાનું. તમારી અંદર પેસેન્જર બે તો પેસેન્જરને છૂટા છવાયા બેહાડવાના, માસ્ક ફરજિયાત પહેરવાનું. રેડી? જવા દો,
ચાલો, ફટફટ જવા દો. ચલો સાહેબ, પેલો બીજો આવે છે ગાડી વાળો.
જલ્દી જવા દો. ગાડી વાળો આવે પેલા વાપર.
વાહ,
આજુબાજુ પેલા જોઈએ ચોય પાર્લર, ગુટકાનું, બીડીનું કોઈ ચાલુ, કારણ કે બધા વ્યસનીય, સમજ્યા?
બરાબર.
ચલો, કેમ માસ્ક નહીં પહેર્યું? તમારે માસ્ક પહેરીને ફરજિયાત ફરવાનું. નીકળો ના કા ગોદના કુલા લાલ થઈ જા.
સેફટી રાખો થોડી તમારી, નકર લાલિયા ધોકે થઈને પડવા હમણાં.
સેફટી રાખો અને 5 માણસને કહેવાનું કે બહાર ના જતા, પોલીસ વાળા ઉભા હો.
જોડો જલ્દી ફટાફટ પગ ઉપાડો.
ફટાફટ નીકળો. રોકાવ ટ્રેક્ટર.
સાહેબ લોકો ટ્રેક્ટર રોકો. ઓય બોલો. હા બોલો. હા સાહેબ, બોલો સાહેબ.
બસ.
સાહેબ, હા તો બાર મને
માસ્ક ક્યાં તારું? હે, માસ્ક ક્યાં?
કયું માર સાહેબ?
માસ્ક આવું માસ્ક
હા, મને કઈ ખબર નહીં સાહેબ.
હે ખબર નહીં તને કે લોકડાઉન પડી 24?
મોર બોલે એ પંખુડી થારી રે ફેરિયો મેં મારા મોર બોલે.
કેમ નહીં પહેરવું? માસ્ક ક્યાં? માસ્ક ક્યાં સાહેબ? માસ્ક ક્યાં તમારું? માસ્ક ક્યાં તમારું?
મસ્ત
બાજુમાં રહો, વાત ફરવાનું. આવી બે ભેગા ભેગા નહીં બેવાનું, અલગ અલગ બેવાનું. કોરોના ચાલી રહ્યો, તમને ખબર નહીં લોકડાઉન ચાલુ.
બરાબર.
ચાલો બરાબર.
થોડા ફટાફટ જવા દો સાહેબ. બીજો આવે છે પેલો.
આ બરાબર. આ ભરીએ.
ઓય, શું કરો લે? ઉભા દો, ઉભા દો, ઉભા દો.
ના સાહેબ,
આ બાજુ સાઈડમાં ઉભા રહો, હળંગ પેલા સાઈડમાં ઉભા રહો.
ના સાહેબ. હા સાહેબ. સાહેબ, મમ્મી મને મારે. સાહેબ, હું નતો.
સાઈડમાં બોલે ના કરે કાલી.
સાઈડમાં ઉભો રે, સાઈડમાં ઉભો રે. આ બાજુ મિત, છોકરાઓ અમને મારવા નહીં.
હા સાહેબ. ઉઠક બેઠક કરાવો.
માસ્ક ચો લે તમારું? તમને ખબર નહીં કે સરકારે લોકડાઉન પડ્યું?
સાહેબ, ખબર નહીં સાહેબ. મારા મમ્મી ઘેર ખબર પડી ને તો મને મારશે સાહેબ. કશું કોઈ ઘેર
તાર મમ્મી મારશે, હું મારી ના દઉં.
તું અંદર રે.
બે બે જણા 10 10 ઉપર ત્રણે ત્રણ કરો, 10 બે ઉઠા બેઠા.
સાહેબ, સંડાસ લાગી ગયો.
ઓમ ફરી જો, ઓમ ફરી જો, અહીંયા બેહો.
ઉઠક બેઠક કર.
મોર બોલે એ પંખુડી ભારી રે
સાહેબ, થાક લાગ્યો.
દોડો ફટકારી નો ખાઈ.
ફેરિયો મેં મારા મોર બોલે.
દોડો. આવડા આવડા છોકરા રખડાવો.
દીકરે વટાતી આવાજ આવી
હા સાહેબ.
કોઈ પાણીની બોટલ લઈને આવતું નહીં પીવડાવવા.
ચીકણાવો.
એ વાત
ચાય પીવી, ગળું હુકાઈ ગયું મારું તો ભાઈબંધ. હાય, ઉભો રે, એટલે સોય લે હેડતા ને. કોઈ પાણી પાવે એમ લાગતું નહીં, પણ કોઈ ભગવાનનો મોણા આવે તો પાવો વળી. હવે ઉભો, તડકાના કાળા પડી ગયા.
એ વાત સાચી.
હાય, પોલીસની નોકરી જબ્બર કાઢી નહીં આપણા મનમાં કોઈ.
બહુ કાઠી છે.
હેડ, ગોમમાં ચા પીવા જઈએ.
તો જાહું.
ગોમમાં મારું હા હરું. આમ કરે પોલીસ, ના આમ કરે પોલીસ.
આમાં
આપણા મોર બોલી જવાના. હા, હવે શું કરશો?
તો અમે શું કરશું? શું કરશું?
આદો તો ખરી, આગળ આપણે જઈને જોઈએ.
હેડો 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 હેડો. ત્યાં તમારા તરફ.
ઉભા રહો, એ ઉભા રહો.
હા, બરોબર બરોબર બરોબર.
સાહેબ, સાહેબ, સાહેબ,
આમાં કા, આમાં કા.
સાઈડમાં
સાઈડમાં.
સાહેબ, સાહેબ, ઉભા રહો.
લઈ લે મિતા, સાઈડમાં લઈ લે મિતા.
હા સાહેબ.
ફોન ખબર નહીં લોકડાઉન પડ્યું?
હોવા.
હાથ પકડી રાખો બાજુ ભગાઈ. આ બાજુ આવતો રે, હાથ
ઓમ.
ઓ સાહેબ,
પકડી રાખ.
હા, હું પકડી રાખું સાહેબ.
તને ખબર નહીં લોકડાઉન પડ્યું?
સાહેબ ના. ઓ સાહેબ,
મોર
હે,
સાહેબ, સાહેબ,
બોલે એ
લોકડાઉન પડ્યું. આ બાજુમાં આય,
આ મકા, આ મકા.
સાહેબ.
આ બાજુમાં આય.
પંખુડી ભારી રે ફેરિયો
એ બાજુથી મિતા માર.
ઓ ઓ ઓ સાહેબ,
મેં મારા મોર બોલે.
પકડ.
ઓ સાહેબ,
દીકરે વટાતી આવાજ આવી ચીકણાવો.
ખબર જ નહીં પડતી, ઢોર જેવા ને ઢોર જેવા હેડે આવે.
બરાબર.
આટલા હવારથી કકરી એક માસ્ક પહેરીને ફરો, તમારી સેફટી રાખો, તમારી કાળજી રાખો. આ એમના માટે જ છે ને મિતા.
દંડાઈ તૂટી ગયા સાહેબ.
દંડા તો કહો ખબર નહીં લોકડાઉન પડ્યું?
કાકા, માસ્ક માસ્ક પહેરવાનું રાખો.
લોકડાઉન પડ્યું, સરકારે જાહેર કર્યું લોકડાઉન પડ્યું, માસ્ક કેમ નહીં પહેર્યું?
ખબર નહીં પડતી? આ નાના છોકરા માસ્ક પહેરાવો. ભૂલી ગયા. કોરોના ચાલે અત્યારે.
માસ્ક નહીં એમ?
બરાબર, માસ્ક લઈ લેજે.
હવે નેક્સ્ટ ટાઈમ અહીંથી નીકળે એટલે માસ્ક પહેરી નીકળજે, નકર તળિયા ઢીલા થઈ જા.
જવા દો, હાલો, જલ્દી ફટાફટ. જવા દે,
જવા દે, જવા દે, ફટાફટ જવા દે.
જવા દે. જલ્દી.
એ મિતા, આટલું માટે માણસો માટે કરીએ, માણસ સમજતા કેમ નહીં?
હા સાહેબ. હા, સાચી છે.
જો એક વસ્તુ, માસ્ક પહેરશે તો એમના માટે.
હા, બરાબર.
હાથી.
આ મારું હાહડું. ઓ બા, આગળ તો પોલીસ ઊભી છે. જવાનું કઈ રીતે? લોકડાઉન પડ્યું છે, હરખમાં ને હરખમાં દીપાબા નીકળી ગયા, પણ હોય તો મોર બોલાવશે મારા પોલીસ છે.
એ વિરાટ.
સાહેબ, મારું બેટું મોર બોલાવા. આગળ.
કાકા, નેચે ઉતરો.
હા, બોલો. સાહેબ, પગની તકલીફ છે.
અરે ભલે રી તકલીફ, તમ તારે ઉતર.
એ હાજો થઈ ગયા, બહાર આવો.
અરે સાહેબ, મને પગે ઊભા આવ્યો છે.
અરે બહાર આવો ને યાર, આટલી ઉંમરે
અલે હાય હાય, અલે સાહેબ, ઉંમર છે મારી, જુઓ તો કોક.
ખબર નહીં તમને લોકડાઉન છે, બહાર નીકળ.
સાહેબ, લોકડાઉન જોવા મેં તો માસે પહેર્યું, માસે પહેર્યું.
ચાવી આવી ગઈ.
એ તો અમે જોયું અભી હાલત તમે એકણ આવીને પહેરી.
સાહેબ, પણ વાત સાંભળો ને, હું તો જોવા માસ્ક પહેર, હું તો દવાખાને જઉં છું, દવાખાને.
મોર બોલે
એવું
આ હરી ગયેલો છું.
એ કંકુડી થારી રે
હા, બરાબર.
અલે
હા,
ફેરિયો મેં મારા મોર બોલે.
અલે સાહેબ, વાપરો, માર તો દવાખાને જવાનું છે. ઓ મા, મરી ગયો.
દીકરા બટાતી આવાજ આવી
વાગે છે.
સાઈડમાં ઉતારો.
ચીકણાવો.
આ બાજુ આવો, કોઈ સોયલા ઉતારો.
તો સાહેબ, જો પેલા જોઈને પેલા જાય, એમને પકડો.
મિતા વાત કરી બાજુ.
ઓ સાહેબ, પકડો એમને, મોર બોલાવ, ખબર પડે.
હાલો એમને, હાલો હાલો, બીજી બી હાલો.
ઓ સાહેબ, મને લેતા જો કે. હાય હાય.
કાકા,
અરે સાહેબ, મારી વાતો બોલો. માર ઓ સાહેબ, મારી તો ઓ
કોમ આવો.
મોર બોલે
મરી ગયો. ઓ ઓ બા, ઓ સાહેબ, ધીમા ધીમા મારો કે યાર.
એ કંકુડી થારી રે ફેરિયો મેં મારા
ધીમા ધીમા ના હોય.
અલ્યા સાહેબ, મારા બૈરા દવાખાને જવાનું હોય યાર.
મોર બોલે. દીકરા બટાતી આવાજ આવી ચીકણાવો.
સાહેબ, હું કરું? તમે મને જવા દો કે યાર.
50 ઉઠક બેઠક કરો.
ઓ સાહેબ, શરીર તો જુઓ, અટેક આવશે.
કશું નહીં, શરીર ઉતરી જાય. 50 ઉઠક બેઠક કરો.
સાહેબ, ઉઠા તો અલા
કરો કરો
50 ઉઠક બેઠક કરો. ઉભા રે, ઉભા રે.
સાહેબ, મારશો નહીં સાહેબ.
લે મિતા, દંડો પકડે મારા હાથમાં.
મારો બેટો મોટો લાલ્યો ધોકો લીધો હોય ને તો.
ઉઠક બેઠક કરો. કોણ પકડી?
સાહેબ,
આમે ઓમ પકડીને, ઓમ પકડી.
સાહેબ, એમ તો ના ના, ભારે શરીર છે સાહેબ.
આ
તો સાહેબ, શું મરી ગયો.
ઉઠક બેઠક કરો.
કરો
સાહેબ, ચટકે છે સાહેબ.
ઉઠક બેઠક કરો.
કરો.
સાહેબ, હાથમાં મારું જ મારો, પાછળ ના મારો. ઓ મરી ગયો.
બરાબર.
ઉઠક બેઠક કરો.
લાલ ચોટું.
લો
પકડ.
સાહેબ, ઉઠક બેઠક ને બીજી મન પોટ ના મારી દો, મોકલી દો મને.
મોર બોલે એ કંકુડી થારી રે ફેરિયો મેં મારા મોર બોલે.
ફૈલી મજબૂત છું. લાલ થઈ ગઈ સાહેબ, એ થયો.
બીજો.
ઓ મરી ગયો સાહેબ.
દીકરા બટાતી આવાજ આવી ચીકણાવો.
બીજા પગે મારો તો વાગે.
એ ઉભો રે. ગયડું શરીર ખોટું ધાગા તૂટા આપણા ઉપર કેસ થાય એના કરતા કાકા વાપરો મારી વાત.
હા, બોલો.
હલકા રિક્ષા લઈને નીકળો ને એટલે માસ્ક પહેરીને નીકળવાનું.
ચોક્કસ સાહેબ.
રિક્ષામાં કોઈ પેસેન્જર ના હોવું જોઈએ ભેગા ભેગું. રેડી?
મારું મારા બૈરાને લઈને ના નીકળું.
નકા હવે હલકાર અંદર પૂરી દઈશ અને કોઈ છોડાવશે નહીં, જમીન નહીં મળે. અને હવે 24 કલાક નહીં, હવે 24 દિવસનું લોકડાઉન પડ્યું.
હાલે સાહેબ. હાય હાય, 24 દિવસ પડ્યા.
રેડી?
ઓ
ઠેકાણ કરો, ઠેકાણ કરો.
રિક્ષા લો.
ચાલો. સાહેબ, આવજો, હવે નહીં આવું.
અલા તું જા.
એ નહીં આવું તો.
જા.
મારા બેટાઓ આટલી ઉંમર ના સમજતા નહીં.
સાચી વાત સાહેબ, સમજાઈ સમજાઈને થાક્યા, માસ્ક પહેરતા નહીં.
કોઈ વાંધો નહીં મિતા, પણ જો આપણે આપણી ફરજ નિભાઈ.
હા.
અરે હાચવો તો એમના માટે, ના હાચવો તો એમના માટે.
હમ. બરોબર.
આપણે બીજું શું કહીએ, આપણે ડ્યુટી આપણા માટે છે. હેડો હવે સાહેબને ફોન કરી દઉં.
હા.
હો.
હમ.
ગેલેરીમાં હું છું તમારો દીપક રાવત ના આ વિડીયો એક મનોરંજનની દ્રષ્ટિએ બનાવ્યો હતો અને એ દિવસોની યાદ કરવા માટે કે કોઈ બી આપણી સરકાર આપણોનો હુકમ જારી કરે તો એનો અમલ કરવો જોઈએ. અમલ ના કરો તો આવી રીત મોર બોલે એટલે ભવિષ્યમાં કોઈ આવો બનાવ બને એવું તો નહીં ચાહતા કે બનવો જોઈએ, પણ ભવિષ્યમાં કોઈ એવી આફતી કે કોઈ તકલીફ આવે તો સરકારનું ધ્યાન રાખજો અને પોલીસ અધિકારીઓનું ધ્યાન રાખજો. એ આપણી સેવા માટે કામ કરે છે. નકર નહીં હોભળો તો સરકાર તો મોર બોલાવશે. એવું બોલાવશે મોર. એટલે આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. ડીકે મોજ ને ડીકે રાજા. જય માતાજી.
જય માતાજી.